હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. Welcome છે બધાનું અમારા આજના નવા વ્લોગમાં. તો આજે અમે લોકો આવી ગયા છીએ, બધા લેડીઝ લેડીઝ ફરવા આવી ગયા છીએ, માતા દર્શન કરવા આવ્યા છીએ. હનુમાનજીનું મંદિર છે અને જડેશ્વર જવાના છીએ. તો હવે તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. એન્ડ હા, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. એન્ડ ઘણા ટાઈમ પછી વ્લોગ બનાવું છું, લાઈક કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
જો આ છે ને હનુમાનજીનું મંદિર છે અને બધા દર્શન કરવા હવે જાય છે નીચે ધીમે ધીમે, વારા ફરતી વારા, કેમ કે એક સાથે તે બધા સમાય એમ નથી.
હાલો, માછલી બતાવું.
અને હવે હું ને લક્ષરાજ બે જાય છીએ અને ત્યાં પેલા જઈએ હતી.
આનું પડતી નહીં હો.
જો પછી ત્યાં હનુમાનજીનું મંદિર છે અને અમે લોકો માછલી જોવી છીએ, કેટલી માછલી છે.
નાખી તો ખાઈ બિસાડ.
જો ગાંઠિયા નાખે છે દીદી અને માછલી ફટફટ ખાવા આવે
ફોટો તો પાડ આપણા મોબાઈલમાં.
ઓ જો કેવડી મોટી માછલી, વાત જો.
છે અને બહુ મોટી મોટી માછલી છે.
મોબાઈલ લઈ રહ્યો તાર મમ્મી આગળ ક્યાં માછલાનો આરતી ઉતારે છે.
છોકરાઓને તો જોવાની એવી મજા આવતી હતી. મોટી મોટી મૂછોવાળી છે માછલી, જો તમને લોકોને બતાવી છે.
પણ ઓલી છોકરી તો મૂછ
અર કેવડી મોટી, આમ જો ઓલી ઓલી આમ અંદર કોક ગયું હોય ખાઈ જાય માણસ બાપા.
હા, મોટું
એ હા નહીં,
મૂછું વાળી ખાઈ ગયો.
આ માને પકડજો મારી દીકરીને.
જો મોઢું ફાડે, જોઈ લે, ખાઈ જાય માણા અંદર કરી જાય તો.
ઓલી જો મૂછવાળી મૂછવાળી કેવી આમ જો.
જોઈ લે, આ ચોટી જાય, ઉખડે નહીં.
તઈ બાપા
કેવડી છે જો તો ખરા બાપા. હાલો દર્શન.
આને નાખવા છે લક્ષણ ને મુઠ્ઠી નાખવા દે.
પકડજો આરતી. એ મોટી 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 બાપા. જો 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 મોઢા ફાડે ખાવા હાટુ.
મેં લક્ષરાજે પણ માછલીને ગાંઠિયા નાખ્યા અને તેટલી વારમાં જો કેવડો મોટો સાપ આવ્યો પાણીમાં જ.
ક્યાં
એ વયો ગયો, ક્યાં જાય?
તે જોયો, તમને લોકોને બતાવીશ. પછી ઊંડો જતો રહ્યો, કેમ કે ત્યાં આગળ બગલાને બધું હતું ને, એટલે અંદર જતો રહ્યો.
હવે પાછો છે ને બહાર આવે.
એ જે જાય ઓલ બાજુ જાવ તો હવે બગલો આવ્યો ને એટલે વયો ગયો અંદર.
ક્યાં
કેવડો મોટો હતો.
પીયું લક્ષણ પકડજે હો.
કેવો આમ ઘરમાં આવ્યો.
કેવડો મોટો હતો ને
હાલો માછલા છે.
બાપા. શું છે?
હે શું જાસ? હિંચકા ખાવા જાવ છું? હિંચકા ખાવા જાવ. કીર્તિભાઈ આવે છો? અનન્યા, અનન્યા બૂટ બૂટ પહેરાવ અહીંયા. લક્ષુ હાઈ કરતું કા જાવું છે અનુ? હે સીધ જાવું છે? હિંચકા ખાવા જાસ? ના, અનન્યા નથી ખાવાના. ટાટા. જો આ બે પહોંચી ગયા છે ને મીંડા હિંચકા ખાવા. હવે લગભગ કોઈનો વારો આવશે નહીં.
આવતો હાલ મારી. પણ હું ઉતરી જા તાર હાટુથી પણ ભેરું આવતી હતી ને એટલે જ હું અહીંયા બેહી ગઈ અગાઉથી.
અને લક્ષરાજ હિંચકા ખાવા તો જો રોવે છે. જા બે જા જા.
તાર હાટુથી મેં હિંચકો રોક્યો જા.
હાલ હું નાખીશ, હાલ.
હા, હાલો આપણે લસણપટ્ટી ખાવા જાય. મમ્મી લસણપટ્ટી ખાય. એ જોજો.
કે મોટો હરફ હતો એ બોલવા ગયા પડી.
વચમાંથી ફોટો નહીં, આડા આવડી.
પણ એ આગળ પાછળ રહ્યો છે.
હાલો, અમારે ફોટોગ્રાફી લઈ લેજો.
અનન્યા મજા આવે છે? ખૂબ છે ને દીદી, મજા આવી? ક્યાં? શું
હમણાં આવી છે, ક્યાં વાર
ગયા?
તું ખા, કપડા પહેરીને નાસ્તો કરતા પહોંચી જાવ.
કીર્તિભાઈ તમે પડશો?
હું ન કરું. હું તો જાઉં તો સીધો કિરણ સાહેબ માથે ઠેક.
અતુન બાબા ખાવ દે. હેલો ફ્રેન્ડ્સ, તો જો આજે લોકો અમે લોકો નીકળી ગયા છીએ ફરવા અને આવ્યા છીએ જડેશ્વર મંદિરે. શું કર્યું અનુ? વાવા કર્યું?
તું અહીંયા અહીંયા હું જે જે માતાજીને કરી દે.
જે છે મને ચાંદલો કર દે, ચાંદલો કર દે.
માતાજીને ચાંદલો કરી દે.
બધા માથે આવી.
હા,
હવે જે જે કરો.
જે જે કર લે, જે જે.
મમ્મી, પાણીની બોટલ આપી.
જે જે કર્યું આમ જો બેન, જે જે કર્યું તું કર લે, પગે લાગી. આમ વ્યવસ્થિત જરાક હાથ જોડીને લગાય. જો અમે લોકો આવ્યા છીએ, દર્શન કરીએ છીએ.
જે જે કરવા, જે જે કરવા.
અનન્યા જાય છે દીદી ભેગી.
આપણે આવતા ખબર આ જો.
આનો મૂકી દે,
હા, તમારે આવે કે બપોર ભણવું હોય તો
સરખું કરી નાખો બસ.
રિક્ષામાં કાંઈ ન હોય.
પૂછું છું, અહીંયા વન ભોજન કરવા
આપણે આવ્યા હતા અહીંયા. આપું છું પેલા જે જે કરવા આવ. તે જાવું છે ના, ઘડીક વાર ખમો, બાર બાવા પકડવા વાળા આવ્યા છે. એ ઘડીક ખમ, બધા આવે પછી.
શાંતિ જ છે ભાઈ.
આ
દોડી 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 દોડી.
ફોટો પાડી, ફોટો પાડી, ફોટો. એ ગઈ. ઊંચી ઊંચી કર, ઊંચી ઊંચી. બસ થઈ ગયું. જો હવે છે ને બધાને ભૂખ લાગી ગઈ છે, એટલે અમે લોકો હવે નાસ્તો કરવા બેસી છીએ. અને અનન્યાને સોડા પીવી છે, પણ બોટલમાં પીતા નથી આવડતું હજી, એટલે એના માટે ગ્લાસ લેવા ગઈ હતી. તમને દૂરથી બતાવું, જો બધા નાસ્તો કરે છે. જો કેવું મસ્ત મજાનું ટોળું બેસી ગયું છે.
ઈથી હામી દોડે.
હાલ ખવડાવ, હાલ.
એને પકડીને ખવડાવ બસ, મારી પાસે નો લઈ આવતો.
ચાલો
ઓલી બાજુ વઈ જા કિરણ ભાઈ, ઓલી બાજુ.
નહીં, આપણા ગામમાં નથી ખીજડીયામાં.
પછી એમને જે નવરા હોય
હે ડમરીની ઊંટ.
નથી લીમડો પટકા એમ છે પીવું બા.
નહીં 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 ભટકે.
જો કેવા બધા હિંચકા ખાય છે, કેવી મજા આવે છે બધાને. અને હવે અમે લોકો ઘરે જવાની તૈયારી કરીએ છીએ. તો મારો વ્લોગ પણ આ સાથે અહીંયા જ પૂરો થાય છે. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. એન્ડ લાઈક લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, ચલો બધાને બાય બાય, જય માતાજી. મળશું એક નવા વ્લોગ સાથે. જો હવે ઘરે જઈએ છીએ, બધા હાલવા માંડ્યા છે. જાવું છે અનુ? હે, સીધ જાવું છે? હિંચકા ખાવા જશ? ના, અનન્યા નથી ખાવાના. ટાટા.